તો લાગે ને નકશો જેવો.
હું બનાવ્યું?
હા, બનાવ્યું ને.
શેનું શાક લાવ્યું?
શાક તો ત્યાં કીધું તું નહીં, સણિયાનું બનાવજો એમ.
આ બાબા હારું.
એની હાટું સણિયાનું પછી ઓલા શોલે સણિયા લાવી દીધું.
મોટા આવે ને, ભલે ગળી જાય, મોર ગળે એમ કા.
હા, મોટા. ગણવા પડે ને. પેલા તમે ગણ્યા? ગણી ગણી ખાવાના છે તમારે.
ગણીને જ ખાવાના.
તે હવે તમે અહીંયા શું બાપ દીકરા
કાંઈ બેઠા નથી એમી.
ખાલી અહીં તમારે સામો અહીંયા આવ્યો એટલે જ નવરાઈ મળી એમ. એટલે અહીંથી અહીંયા આવ્યો છું.
તો તમે શું કામ કર્યું? તમે શું કામ કર્યું અહીંયા?
નિભાડો ખડક્યો.
બેઠા થાય એવું લાગ્યું હતું ત્યારે નિભાડો ખડકી દીધો.
એટલે જોવો તો ખરા.
બેઠા તો પછી કાંઈક પાણી બાણી પીવું કે નહીં?
એ પાણી
તમારામાં કાંઈક જીવ છે થોડો ઘણો.
એકલું કામ જ કરો, એકલું કામ જ કરો.
જેટલા ઈ માટલા ને કોળા ને એટલું ભીડ્યું હતું એનો બધો નિભાડો કરી ગયો અને પ્રગટાઈ હોત દીધો.
હા,
આગળ ખાઈ લઈને તે અડધું ખરું બાકી હોય જા.
પ્રગટાવી દીધો.
હા,
તો તે ઓલો બીજું માટલું હતું માળે ઉપર,
હું બોલું
આપણે તો ખડકવામાં હતા નાન તો અંબાવ.
એ માળે ઉપર હતો એ માટલું તમે.
એ માટલું તો પેલા મૂક્યું, બધાની પેલા.
અરે
કેમ હરે
કાંઈ એમાં શું હતું? તમે ક્યાં રાત એ પ્યાલા કેન જવાય ને
ત્યાં ઓલા મંગાઈના બાળ હતા, પણ મને એવી ક્યાં ખબર હતી કે તમે બાપ દીકરો બે હાર કામે સડશો એમ.
લે, જોવો તો ખરી.
તને જરી આમ વજન ન લાગ્યો એમ.
કાંઈ વજન ન લાગ્યું મને.
એ ખડકવા મળ્યા તો
હું તો રમતમાં રમતમાં લેવા મળ્યો જે હાથમાં આવ્યું.
કાસબા જેવો.
ધ્યાન તો રાખજો. હવે ભગત એનું ક્યાં?
હવે ભગત એનું ભક્તાણી કાંઈ થાય નહીં.
તો પછી
હવે કઈ એ નિભાડો ખડક્યો ને આ કે મેં પ્યાલા નહીં અંગાઈ પ્રગટાવી દીધો.
હા, એ પેલા ઊંઘાઈ છે.
વસો વસ ક્યાંથી છે જ નહીં.
તને વજન ન લાગ્યો બટા?
કાંઈ ગ્રામનું વજન જ ન.
બધા અહીંયા હલાવીને આવ્યું, હલાવ્યું નહીં. દુકાન ન ખોલી.
પાણીનું વજન ઓછો ઉતર્યો લાગે.
કેટલા વાગ્યા છે?
હા, એ હાચી વાત.
1:45 વાગ્યા.
હવે ભક્તાણી કાંઈ આનો ઉપાય છે નહીં.
દુકાન ન ખોલી હોય.
રામ નામનો પાઠ માંડવી અને રામનું નામ લેવી.
તો એ રામ બસાવે.
રામ એક જ હાસો, હવે ઈ એને બસાવે.
હવે દુકાન ખોલી.
હે રામ,
હે રામ, હે રામ.
અરજુ સુણીને વેલા આવો, મંગારીના બાળ બસાવો. અરે મારી અરજુ સુણીને વેલા આવો, મંગારીના બાળ બસાવો. મારી.
ના, એ તો ઓલા મેનેજર વાત કરી. જસપાલ પાસેથી ઓર્ડર દીધો.
આની બરાબર
તમારે ધંધા સિવાય બાકી ગામમાં જૂનો છે
મારે હંસારીના બાળ બતાવો.
એક વાર આવી જાય,
આની બરાબર
2 મહિના ખબર પડી
હંસારીના બાળ મારે
તો
અંસારીના બાળ બતાવો. પ્રભુ ભૂલ પડી વાત નથી કાંઈ મારો મારે રજૂ છોડીને વેલા આવો, અંસારીના બાળ બતાવો. પ્રભુ ભૂલ પડી વાત નથી કાંઈ મારો મારી રજૂ છોડીને વેલા આવો, અંસારીના બાળ બતાવો. અરે મારી રજૂ છોડીને વેલા આવો, અંસારીના બાળ બતાવો.
હે રામ, હે રામ, હે રામ, હે રામ.
ઓય
હે રામ.
એ રામ,
જરી તપાસ કર, આપણા રાજની અંદર આપણા દુશ્મનનું નામ કેમ લે?
એ રામ, એ રામ,
હે રામ.
એ રામ,
ઓય બતાવ, કેમ અમારા રાજની અંદર અમારા દુશ્મનનું નામ લો છો?
કેમ બાપુ, રામનું નામ ન લેવાય?
નહીં નહીં
એમાં હું વાંધો બાપુ?
નહીં નહીં, એનું નામ નહીં લેવા.
બાપુ, એમ એટલા માટે રામનું નામ લેવી છે, અમારે થોડીક ભૂલ થઈ ગઈ છે.
શું ભૂલ?
માટલામાં મીંદડીના બચ્ચા હતા, તે નિંભાડો ખડકતા છોકરાએ પહેલા તો મેં મને માટલું અંબાઈ દીધું અને વસો વસાવી ગયું અને અમે નિંબાડો હળગાવી દીધો. નિંબાડો હળગાવી દીધો. હવે એ બસ્સાને અમારે બસાવવા ગયા એટલે મેં રામ નામનો પાઠ માંડ્યો.
હા,
પાઠ માંડ્યો એને કહે કે ભાઈ રામ એને બસ્સાને બસાવી જાય, એટલે મેં બાપા રામનું નામ લીધું.
એટલે રામ રામ કરે બસ્સા બસી જાય.
હા બાપુ, બસી જ જાય ને.
એમ બસ્સા થોડા બસતા છે.
ન બસે બાપુ, ન બસે.
અરે બસી જાય બાપુ, હમણાં જો એક બસ્સા મેકીને મીંદડી ભાળો એમ ગઈ.
આમાં સાપમાં એમ બસ્સા બસતા છે. એટલે ભલે ને એ ન આવે,
મીંદડી ન આવે પણ બસ્સાને ભાળાય પછી તો આવશે ને.
પણ નો બસે એમ.
અરે બાપુ બસી જાય.
બસા ન બસે.
તું એક કામ કર, તારે બસ્સા જો બસાવો હોય
બોલો. હા
તો તું થોડો થોડો નિંબાડો ખોલી અને થોડો થોડો ઠારતો જા, પાણી રેડી, અને તું હિરણાકસ હિરણાકસ બોલ.
હા. હવે બાપુ હિરણ્યકશ્યપ તો એક મનુષ્યનો અવતાર છે અને નિભાડો ખોલીને જો એને પાણી નાખીને તો બસ્સાને બિચારાને ચામડાના કોભળા આવી જાય.
અરે કાંઈ ન થાય, તું હિરણાકસ હિરણાકસ કર તો બસી જશે.
હિરણ્યકશ્યપના નામ લેવાથી બસ્સા બસશે નહીં બાપુ. અમને રામ નામનો પાઠ પૂરો કરવા દો અને રામનું નામ લેવા દો, એ જરૂર બસ્સા બસી જાય.
રામ નામથી બસી જાય.
હા બાપુ, અમને ભરોસો છે બાપુ.
ઠીક છે, તો તારો પાઠ ચાલુ રાખ અને હું આવ્યા સિવાય નિંબાડો ન ખોલતો.
ભલે બાપુ,
અને જો હું આવું પેલા નિંબાડો ખોલ્યો તો હિરણાકસ દુવાય.
ભલે બાપુ, ન ખોલ.
ચાલ, તારો પાઠ ચાલુ કર. જો
જાય તું આમ ચાલુ રાખ.
હે રામ, જો તારા બસ્સા બસા.
હરીને.